Kutch જાણે અગનભઠ્ઠીમાં શેકાતું હોય તેવો માહોલ છે. હવામાન ખાતાએ ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ જારી કર્યા છે. હવામાન વિભાગે આગામી 4 દિવસ સુધી 11 જિલ્લામાં હીટવેવની ચેતવણી સાથે ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કર્યા છે. કંડલામાં સૌથી વધુ તાપમાન 45 ડિગ્રીની આસપાસ નોંધાયું છે. કચ્છમાં પણ ખૂબ જ આકરો તાપ પડી રહ્યો છે અને હજુ તાપમાનનો પારો ઊંચો જશે તેવી સંભાવના વચ્ચે જનજીવનને અસર થઈ રહી છે. ભુજમાં ખૂબ જ આકરા તાપ અને ગરમ હવાને લીધે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ગરમીનું આ મોજું પાકિસ્તાનથી કચ્છ થઈને ગુજરાત તરફ આગળ વધશે. પાકિસ્તાનના સિંધ પ્રાંત સહિતના વિસ્તારોમાં મહત્તમ તાપમાનનો આંક કેટલાક સ્થળોએ 49 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચ્યો છે અને ઉત્તર દિશાએથી આવતા પ્રતિ કલાકે 13 કિલોમીટરની ઝડપવાળા ગરમ પવનોની સંગાથે ગરમીનું મોજું કચ્છ થઈ ગુજરાત અને છેક રાજસ્થાન સુધી પહોંચી જશે, જેની અસર અત્યારથી જ વર્તાવવી શરૂ થઈ ચૂકી છે.